નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સરકારી વિનયન કોલેજ અમીરગઢ ખાતે વિશ્વ એડ્સ દિન નિમિત્તે એનએસએસ યુનિટ અને સમાજશાસ્ત્ર વિભાગના સંયુક્ત ઉપક્રમે એક વ્યાખ્યાન યોજાયું હતું. વિદ્યાર્થીઓ અને સમાજમાં લોકજાગૃતિ કેળવવા તેમજ તંદુરસ્ત જીવનશૈલી વિકસાવી આરોગ્ય જાગૃતિ વધારવાના હેતુસર પ્રાથમિક સામૂહિક આરોગ્ય કેન્દ્ર અમીરગઢ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના આરંભે પ્રોફેસર ફરહીના શેખ દ્વારા પ્રાર્થના રજૂ કરવામાં આવી હતી. ત્યારબાદ ગુજરાતી વિભાગના પ્રોફેસર ડોક્ટર મહેશ પ્રજાપતિએ આરોગ્ય કેન્દ્રમાંથી ઉપસ્થિત રહેલા કાઉન્સિલર પરથી ચૌધરી અને ઈશ્વર ઈશ્વરનો પરિચય આપ્યો હતો. સૌપ્રથમ ઈશ્વરભાઈએ વિદ્યાર્થીઓને એચઆઈવી વિશે સમજ આપી તેની નકારાત્મક અસરો વિશે માહિતી આપી હતી. ત્યારબાદ પરથી ચૌધરી એડ્સ રોગ સંબંધિત વિસ્તૃત માહિતી અને યોગ્ય માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ વ્યાખ્યાનનો મુખ્ય હેતુ સ્વસ્થ અને રોજિંદી જીવનશૈલીમાં એડ્સના સંક્રમણ અને તેના સંલગ્ન રોગોથી રોગોથી બચાવવાનો હતો. આ વર્ષે વિશ્વ એડ્સની ઉજવણી એડ્સ પ્રતિભાવમાં પરિવર્તન, વિક્ષેપોને દૂર કરવા થીમ આધારિત રાખવામાં આવી હતી. વિદ્યાર્થીઓમાં તંદુરસ્તી જળવાય અને તેઓ જાતીય અનૈતિક સંબંધોથી દૂર રહે તેમજ લોકજાગૃતિ વિકસે તે અંગે જાણકારી આપવામાં આવી હતી. વ્યાખ્યાન બાદ વિદ્યાર્થીઓએ રેડ રિબિન આકાર રચી એચઆઈવી એડ્સ જાગૃતિ અંગેનો સંદેશો આપ્યો હતો. આ જાગૃતિ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈ બહેનો હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમનું આયોજન અને સંચાલન કોલેજના N S S programme coordinator doctor Mahesh Prajapati અને સમાજશાસ્ત્ર વિભાગના ડોક્ટર નીતિન જાદવ દ્વારા આચાર્ય ડોક્ટર એન કે સોનારાના માર્ગદર્શન હેઠળ સુચારુ રીતે કરવામાં આવ્યું હતું. તમામ સ્ટાફ મિત્રોનો પણ સારો સહકાર સાંપડ્યો હતો.